ગિરનાર પરિક્રમાને સૌથી પવિત્ર પરિક્રમા માનવામાં આવે છે. દેશ દુનિયાના લાખો લોકો પરિક્રમા માટે જૂનાગઢ પધારે છે, પરંતુ આ વખતે પરિક્રમાની તારીખને લઈને વિવાદ છેડાયો છે અને સંતો સામસામે આવી ગયા છે. શું છે વિવાદ? પરિક્રમાની તારીખને લઈને કલેક્ટરને કોણે આપી દીધી ધમકી? આવો જોઈએ આ રિપોર્ટમાં. દર વર્ષે લીલી પરિક્રમા પાંચ દિવસની હોય છે, પરંતુ આ વખતે ગિરનાર પરિક્રમા ચાર દિવસની જ છે. એટલે કે બીજી નવેમ્બરથી પાંચમી નવેમ્બર સુધી જ પરિક્રમાનો રૂટ ખુલ્લો હશે. પરિક્રમા તિથિ મુજબ થાય છે. આ વખતે તેરસ, ચૌદસ અને પૂનમની પરિક્રમા કરવાની હોવાથી એક દિવસ ઓછો ભાવિકોને મળશે. પરંતુ આ નિર્ણયને લઈને હવે સંતોમાં જ અંદરો અંદર ખેંચતાણ શરૂ થઈ ગઈ છે. ગિરનાર પરિક્રમાને લઈને બજરંગદાસ બાપુએ ઇન્દ્રભારતી બાપુ સામે નિશાન સાધ્યું છે. સાથે જ કલેક્ટરને આડે હાથ લેતા એક તારીખથી જ પરિક્રમા શરૂ કરવા ચીમકી આપી છે.
જુનાગઢના જિલ્લા કલેક્ટર જે છે એ ઇન્દ્ર ભારતીની એકની રજૂઆત કેમ સાંભળે છે? સાધુ સમાજ અને બ્રહ્મ સમાજની બંનેની અને હિન્દુ સેવા સમાજની રજૂઆત સાંભળવી જોઈએ. કેમ કે ગિરનારની પરિક્રમા જે છે પરંપરાથી હોઈ આવે છે, એક તારીખથી શરૂ થાય છે. તો જિલ્લા કલેક્ટરે કીધું કે ઇન્દ્ર ભારતી બાપુ કહે એટલે આપણે બે તારીખે ચાલુ કરવાની. બે તારીખે જિલ્લા કલેક્ટર જો તમે ચાલુ કરશો તો તમે ઘર ભેગી ના થઈ જાઓ, એ પણ ધ્યાન રાખજો. ઇન્દિરા ભારતી કોઈ ગિરનાર મંડળનો પ્રમુખ નથી. ઇન્દિરા ભારતી જેના ધાંધિયા કરી બધા બંધ થઈ જવા જોઈએ. આ હું એલાન આપું છું. ઇન્દિરા ભારતી કે કોઈ પણ નેતા, ભારતીય જનતા પાર્ટીનો નેતા એને સાથ આપતો હોય છે.
અરે બાપુ, પરિક્રમા આપણો પવિત્ર પથ છે. પરિક્રમા માટે લાખો ભક્ત આવે છે, તેમની આસ્થા જોડાયેલી છે. એક દિવસ ઓછો સમય મળશે તેમાં કાંઈ જતો નહીં રહે, પરંતુ એક સંતને આવી ભાષા ન શોભે. સંતોએ હંમેશા લોકોને સારો પથ બતાવવો જોઈએ, નહીં કે અંદરો અંદર ઝઘડા કરવા જોઈએ. તેવામાં આશા રાખીએ કે સંતો વચ્ચેની ખેંચતાણનું અંદરો અંદર સમાધાન આવશે. પવિત્ર નગરીની પવિત્રતા કાયમી માટે જળવાઈ રહે તેવા પ્રયાસ કરવામાં આવશે. જય વિરાણી, V T V news, Junagadh.